અમદાવાદ શહેરના મધ્ય ઝોનમાં અમદાવાદ મહાનગરપાલિકાની જગ્યાઓ પર થયેલા ગેરકાયદેસર બાંધકામ મુદ્દે હવે પોલીસે પોતે જ મનપાના એસ્ટેટ વિભાગ સામે લેખિતમાં ફરિયાદ કરવાની તૈયારી બતાવી છે. એસ્ટેટ વિભાગે આવા મામલામાં સમયસર કાર્યવાહી ન કરતા પોલીસે હવે સીધા પત્ર લખી ફરિયાદ કરવા માટેની માંગ કરી છે. મધ્ય ઝોનમાં સૌથી વધુ ગેરકાયદેસર બાંધકામો થયા છે. ખાસ કરીને સરકારની મિલકત પર બેફામ રીતે બાંધકામ ઊભા થયા છે અને તંત્ર મૌન રહ્યું છે. આ મામલે મધ્ય ઝોનમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સ્પષ્ટ કહ્યું છે કે એક મહિના પહેલા ગાયકવાડ પોલીસ સ્ટેશન તરફથી પત્ર મળ્યો હતો. કેસ વિશે તપાસ ચાલી રહી છે. તેમણે એ પણ ઉમેર્યું કે જ્યાં ગેરકાયદેસર બાંધકામ સરકારી જમીન પર થયેલા છે ત્યાં યોગ્ય તપાસ પછી પોલીસ ફરિયાદ માટે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. હવે જોવાનું એ રહ્યું કે મનપા પોતાના વિભાગોની નિષ્ક્રિયતા સામે કેટલી અસરકારક કાર્યવાહી કરે છે કે જે આજે પોલીસને પણ લુપ્ત થવાની ફરજ પડી રહી છે.
જી, ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન મારફતે એમને આ પત્ર મળેલો હતો એવું છે અને એમના વિસ્તારની અંદર આ પ્રકારનો સર્વે કરીને જેટલા બી જમીનો કોર્પોરેશનની અથવા સરકારની મિલકતો છે જેના પર આવું કોઈ પણ બાંધકામ મળી આવશે તો એની પોલીસ ફરિયાદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
એસ્ટેટ વિભાગ દ્વારા કોઈ ડિલે કરવામાં આવે છે કે કોઈ ફરિયાદ ન કરવામાં આવે? એ જગ્યા આઈડેન્ટિફાય તો કરે, પરંતુ ફરિયાદ ન થતી હોય ને આ ડિલે થતું હોય, પોલીસ એ બાબતે પત્ર લખ્યો એમના દ્વારા?
ના, એ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી.